તો પોરબંદરના એક બે નહીં પરંતુ અનેક વિસ્તાર એવા છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો રાજીવનગરમાં પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા. દુકાનોમાં પાણી ઘૂસી જતા વસ્તુઓ બગડી ગઈ છે. કેટલાયની વસ્તુઓ પાણીમાં તણાઈ ગઈ છે. તો ઘરમાં પાણી ઘૂસી જતા હવાને કારણે ઘરવખરીને પણ ભારે નુકસાન થયું છે.
વરસાદે પોરબંદરના અનેક વિસ્તારમાં તારાજી પણ સર્જી છે. દુકાનોમાં પાણી ઘૂસવાના કારણે વસ્તુઓ છે તેને નુકસાન થયું છે, તો ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. રાજીવનગર વિસ્તારના આ દ્રશ્યો આપને બતાડવા માંગીશ કે હજી પણ આ વિસ્તારમાંથી પાણી છે તે ઓસર્યા નથી. સામાન્ય વરસાદ હોય તો પણ આ રાજીવનગર સોસાયટી છે તેની આ જ સ્થિતિ હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. તો આ ગઈકાલે વરસાદ પડ્યો, શું સ્થિતિ સર્જાઈ ત્યાં?
અમારે જો ફ્રીજ છે ને એની મેળે તરવા માંડ્યું ઘરમાં, કમર સુધીના પાણી, સોફા તરે છે. અત્યારે ઘરમાં પોઝિશન જ નથી, કરિયાણું તો બધુંય પતી ગયું છે, કોઈ વસ્તુ બચી જ નથી. 1.5-2 લાખનો અમારે ખર્ચો થઈ ગયો. એટલું અમારી ગાડીઓમાંથી પેટ્રોલ લીક થઈ ગયા કે અમે બાકસે મીણબત્તી કરી શકે એવી પરિસ્થિતિ નથી.
તમે કોઈ અધિકારી કે કોઈ, અમે એટલા ફોન કર્યા તો કોઈ જોવાય નથી આવ્યા એમ કે ભાઈ આ લોકોના ઘરમાં શું છે એમ. હા, ફોન કર્યો, અમે તમને હમણાં બચાવવા કે ખાવાનું દેવા આવશું, હજી સુધી કોઈ નથી આવ્યા ખાવાનું દેવા. અમે એમને એમ કાલ આખો દિવસ ભૂખે કાઢ્યો છે. અમે મા દીકરી, એક બાજુની છોકરી, આમ ત્રણ જણા એમને આ લોકો બધા રવેશમાં ઊભીને ઊભીને દિવસ કાઢ્યા છે એમ. પણ કોઈ જોવા ના આવ્યું તંત્ર. ઓમ તો બધા આવે છે એમ, તમારે મત જોતો હોય તો બધા આવો છો એમ. ઓમ તમે કોઈ જોવા ના આવ્યા એમ કે ભાઈ તમારા ઘરમાં પાણી, આશ્વાસન દેવાય ના આવ્યા એમ કે ભાઈ તમારા ઘરમાં પાણી ગરી ગયું છે તો વાંધો નહીં, હવે અમારાથી અત્યારે કંઈ નહીં થાય, પણ કમસે કમ ભાવ પૂછવા તો આવો તો એમ. જેને ફોન કર્યો એમ કીધું હમણાં આવીએ છીએ, હમણાં આવીએ છીએ. અમે રાહ જોઈને આમ મોઢું કરીને બેઠા એમ, કોઈ ના આવ્યા. કોઈથી કાંઈ થતું હોય તો કરો એમ.
મારી દુકાને કડથી ઉપર પાણી હતા, છાતી સુધી પાણી હતા. અત્યારે મારી દુકાનનો ટોટલ માલ પતી ગયો છે બધું. ઓછામાં ઓછી 2 લાખ રૂપિયાની નુકસાની છે મારે. અને અહીંયા 2 ઇંચ પાણી પડે ને તો પણ મારી ઓટલી સુધી તો પાણી આવી જાય. આજે તો બે હદ કરી. આમાં કોઈ ધ્યાન તંત્ર દેતું નથી કે કોઈ આવતું નથી, કોઈ જોવા કે પૂછવા. ફોન કરો તો કોઈ ઉપાડતું નથી, સ્વિચ ઓફ કરી દઈએ, આ જવાબ નથી દેતો. અને મત માગવા ટાણે બધા આવે, વાહન મોકલે કે તમને વાહન મોકલીએ, મત નાખવા આવો.
આ જગ્યાએ 2 ઇંચ વરસાદ પડે એટલે પાણી અહીંયા ભરાઈ જાય. ગટરમાં કોઈ પાણીના નિકાલની વ્યવસ્થા છે નહીં. અને અમારે જ્યાં અમારું ઘર છે, 2 ઇંચ વરસાદ પડે એટલે એક એક દોઢ દોઢ ફૂટ પાણી ચડે ને સીધું વાહનો બધાય નીકળે એટલે સીધું પાણી અમારા ઘરમાં કાયમીની અહીંયાની સમસ્યા.
છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, પોરબંદર.